રખે એવું માનતા કે સત્સંગી એટલે ગરીબ, સત્સંગી નોકરી ધંધા ના હોય, બૈરી છોકરા ના હોય, સારામાં સારું હોય. જેમનો બાપ આટલો બળ્યો, જોજો, આંખ ખુલ્લી રાખીને જોશો તો ખબર પડશે, બધું શ્રેષ્ઠ. અને એ બધું જ હોય, ધર્મ, અર્થ, કામ, એ બધું શ્રેષ્ઠ હોય. અને ભગવાન સ્વામિનારાયણની કૃપાએ કરીને એનો મોક્ષ, અક્ષરધામમાં એની ગતિ પણ શ્રેષ્ઠ હોય. વ્યવહાર મૂકી દેવાના એવું તો હું સહેજ પણ કહેતો નથી, સહેજ પણ નહીં. વ્યવહાર મૂકી દે તો કરશે હું, પણ મધ્યના અગિયારની વાત બરોબર યાદ રાખવાની છે. કર્મ માત્ર ભક્તિરૂપ થયાનું, તો અંત્યના બીજામાં પ્રવેશ થાય.